સો હે ફેમિલી, તો પછી કેમ છો બધા? મજામાં? હું પણ મજા. હું આવી ગયો છું એક નવો બ્લોગ લઈને. તો અત્યારે વાગ્યા છે સવારના સાત પિસ્તાલીસ જેવા થયા છે. હા, તો હું ઉઠી ગયો છું અને હવે નીચે જઈએ અને થોડો ગામમાંથી વાસણ ને બધું લાવવાનું છે તે લાવશું અને થોડું કામ કરશું. તો જોતા રહેજો તમે છેલ્લે સુધી બ્લોગ. તો મળીએ અને ચલો આપણે જસલાને ઉઠાડીએ. જસ, ઓ જસ, ઓ જસુલી, ઓય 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 જસ, ચલને હોય, ચલને હોય, ઓય ચંદુ, ચલ.
આવ્યો.
કેટલી વાર?
બે મિનિટ.
હા તો ચલ. કાં બેહવાનું?
હું જા.
ના નહીં હું
હું નહીં, તું અત્યારથી જ ઉઠીને
હે ચલ. તો એ તો એની રીતે આવી જાય. તો આપણે જઈએ નીચે અને તમને સો ફેમિલી અત્યારે અહીંયા નાસ્તા પાર્ટી ચાલુ થઈ રહી છે. વરરાજો વરરાજો બટેકા પૌવા બનાવે છે. અત્યારથી પ્રેક્ટિસ. બૈરી આવું હોય એટલે પછી હર હરમાં કરીને આવવું પડે એટલે. અને અહીંયા બધો
બૈરી નહીં બોલવાના, અડચુ મામી એમ બોલ.
સામાન છે કરિયાણાનો. હા બસ મામી આવું છે એટલે કરવું જ પડે. બકરી ડબ્બામાં પુરાઈ જવાની છે પછી એટલે.
એવું લાગે છે તો હે.
હવે ઝઘડો થાય તો ગીતાબેન ના બોલાવતો. બદલાઈ ગયા છે પૌવાના.
આ તો મેઇન કારીગર છે દુકાનના.
આ મેઇન કારીગર છે, એમના સબ કારીગર હતા પહેલાં. આ લગ્ન થઈ ગયા છે એટલે
ગીતાબા આવો આવો યુટ્યુબ.
પૂરેપૂરી ડબ્બી બંધ થઈ ગઈ છે.
ના ના, મોબાઈલમાં આવો પડે.
હા, આમના છોકરાના લગ્ન છે.
દર્શનભાઈ,
આમના ફેસની સ્માઇલ નહીં જોવાતી.
મારા મમ્મી જેવા, મારા મમ્મી જેવા હો.
એની માટે અહીંયા આવવું પડે શાક કાપા.
ગેસ સળગાવવા માટે સ્પેશિયલ મેઇન કારીગર.
રતલામી સેવ લાવેલો.
આ બધા ચાલુમાં આ મેઇન કારીગર આયા,
એક્સપિરિયન્સમાં
એક્સપિરિયન્સ માણસ. આવા ચિંતા નહીં. સો પૌવા રેડી થઈ ગયા છે, હવે બધા ખાઈ લેશે.
પહેલા જા, હું હાલ લે લે.
બધા આવી ગયા છે ખાવા માટે, બધા સબ કારીગર, મેઇન કારીગર. સો ફેમિલી અત્યારે અમે વાસણ લેવા માટે જઈએ છીએ. ત્રણ મામા, જસ ને બધા.
ચાલો અહીંયાથી રેસ લગાવીએ. કોણ પહેલું છે?
તો જોઈએ, બધા વાસણ લઈ જવાના છે ચાલતા ચાલતા, તો લઈ જઈએ.
પાંચ કિલોમીટર
તો અહીંયાથી બધું લઈ જવાનું છે, આ બધું લઈ જવાનું છે. ત્યાં
ગામના વ્યક્તિ.
ગામનું છે એટલે ત્યાં બધું મૂકવાનું છે, તો લેવા આવ્યા છે અમે. સો ફેમિલી આટલા વાસણ કાઢી દીધા છે બહાર.
સો તો હવે આ બધું હવે ભરીને લઈ જશું, કાં તો ભરીને જ લઈ જવું પડશે.
તમે શું કર્યું?
અમે બહુ બધું કર્યું. તો ચલો ભાઈ, લેતા જાઓ. હાલો. સો ફેમિલી, અત્યારે આપણે મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે એકદમ. હા, નંદીને ભૂમિ પણ રેડી થઈ ગયા છે. તો હવે રેડી થઈ ગયા છે. હવે થોડો સામાન લાવવાનો બાકી છે, તે લાવીએ. બધા લાવે જ છે, તો આપણે બી થોડો હાથ બટાઈ કરી દઈએ, એટલે લાગે છે કે ફેમિલી, અત્યારે અમે સ્ટેશને ગયા છે, કારણ કે મારો બ્લોગ અપલોડ બી થઈ જાય અને એમ જ. અને બેલ્ટ લેવાનો છે, કાલે બેલ્ટ લીધો નહીં હતો એટલા માટે તો બેલ્ટ બી લેતા આવીએ અને બ્લોગ અપલોડ બી કરતા આવીએ, કારણ કે અહીંયા નેટવર્કનો બહુ પ્રોબ્લેમ છે. બોલો, એ તૈયાર થવાની છે મસ્ત. સો તો આપણે મળીએ સ્ટેશને જઈને. અમે અત્યારે અમે સ્ટેશન પર પહોંચી ગયા છે અને વ્લોગ વ્લોગ અપલોડ કરવા મૂકી દીધો છે. હવે બેલ્ટ લઈ લઈએ, પછી જઈએ, એટલા વ્લોગ અપલોડ બી થઈ જશે. તો જોઈ આવજો તમે વ્લોગ કાલનો, બહુ મસ્તી કરી છે આવતા આવતા. અને અમે ગયા હતા પણ વ્લોગ તો અપલોડ નહીં થઈ રહ્યો, પણ સાથે સાથે ખાવાનું બી લેતા આવ્યા અને બેલ્ટ પણ લેતા આવ્યા. અને અહીંયા જમવા બેઠા છે બધા. હવે અમે ખાઈએ સમોસા સમોસા. તો અહીંયા મમ્મીના હાથમાં મહેંદી મુકાઈ છે. આજે મહેંદી રસમ છે, તો ભાઈના લગ્નની મહેંદી મુકાઈ છે.
એન્ટ્રી કરી.
તો અહીંયા બધા બેઠા છે, બધાએ જમી લીધું છે.
આપણે થેલીઓ જ અંદર એમને
આ મારી નાની, આ મારા નાના, આ ડગ્ગો.
તમારે સોરી
સો તો અહીંયા ચશ્મા પર હલ્દી, કાલે હલ્દી છે, તેના માટે ડ્રોઈંગ થાય છે.
અને હર સરચું લખે તો એ ચાલે.
ભૂમિ, તો અહીંયા સાંજનું જમવાનું મળે છે, પાવભાજી, બિરયાની. અને અહીંયા બધા બેઠા છે, અહીંયા બધા ઊભા છે, અહીંયા શાકભાજી કટિંગ થાય છે. સો ફેમિલી, અત્યારે વાગ્યા છે સાડા છ, ના સાડા છમાં બી ચાર મિનિટની વાર છે. અને અમે અહીંયા ટેરેસ પર આવેલા અને વ્લોગ અપલોડ કરી દીધો છે ફાઇનલી. તો જલ્દીથી જોઈ આવો. અને બહુ મજા કરી છે સ્ટાર બસમાં, બે કોફી પીધી છે. તો જોઈ આવો, પહેલી વાર સ્ટાર બસમાં કોફી પીધી છે, તો જોઈ આવો. અને જે લોકો આ ચેનલ પર નવા હોય તે સબસ્ક્રાઈબ બી કરી દેજો. અને અહીંયા તમને
કાકા, જય સિયારામ.
જય સિયારામ. હલો કાકા, જય સિયારામ. જય સિયારામ.
સાહે નહીં.
પ્રભુ, જય સિયારામ.
સો ફેમિલી અત્યારે ખવાઈ ગયું છે અને અમે અહીંયા બધા બેઠા છીએ. એ તમે બંને આજે મેચિંગ કર્યું એવું લાગે,
કયા એંગલ?
Blue blue. સો તમે બેઠા છો. હવે કાલની જેમ અહીંયા ગીતો ગાશે, ગાના ગાશે અને હું હું કે ગોર, હા ગોર ગાના.
એટલે જવાના ખાલી પૈસા નહીં. ગીત ગોર ખાસ.
સો તો અહીંયા બધા ગીત ગાવા માટે બેઠા છો, ગોણા ગાય. કાલે અહીંયા મંચુરિયન છે, તેના તૈયારી થાય છે મંચુરિયનની. કોબીજ બરફની ખેતી કરે છે
જસભાઈ જો આમાં.
જસભાઈ ખેડૂત, જેને બરફની ખેતી કરવી હોય તે કોન્ટેક્ટ કરવો.
દસ હે
કાલને ક્રીમ છે, ડ્રાયફ્રૂટ ક્રીમ,
બરફ ના ડાલતે જાય બરફ.
તેની ક્રીમ તૈયાર થાય છે અહીંયા. તો આ ખાડામાંથી બરફની ખેતી કરવામાં આવી છે. ખેડૂત બદલાઈ ગયો છે, ખેડૂત બદલાઈ ગયો છે. જસ જસ ખેડૂતમાંથી કેવડ ખેડૂત ખેડૂત થઈ ગયો છે.
સો ફેમિલી, આજના બ્લોગમાં આપણે આટલું જ રાખીએ અને અત્યારે વાગી ગયા છે સાડા બાર. જો બતાવો તો હવે આપણે જોઈએ, કારણ કે કાલે સવારે વહેલું ઉઠવાનું છે. કાલે ગ્રહ સાકત છે, પીઠી છે અને રાસ ગરબા છે. અમારા રાસ ગરબાને ફૂલકું કહીએ છે, એટલે ફૂલકું આખા ગામમાં ફરવાનું અને મસ્ત ડીજે પાર્ટી, બેન્ડ બાજા આવવાના છે. તો કાલે ફૂલ એન્જોય છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Good bye.